પાણીની ટપકવા લાગ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે જાન્યુઆરી બે હજાર ત્રેવીસના લાભાર્થીઓને આવાસ ફાળવવામાં આવ્યા હતા. એક વર્ષની અંદર ચૌદ માળની બિલ્ડિંગમાં પાણી ટપકતું થતાં અનેક સવાલો ઉઠ્યા છે. મકાનની છતમાં પાણી ટપકતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવાની નોબત આવી છે. ગૃહમંત્રી હર્ષ સંઘવીએ ચાર મહિના પહેલા જ પ્રધાનમંત્રી આવાસની સમીક્ષા કરી હતી, ત્યારે હર્ષ સંઘવીએ આવાસમાં રહેતા લાભાર્થીઓને શુભેચ્છા પાઠવી છે. જોકે આવાસના તમામ ફ્લેટમાં પણ તિરાડો પડતા લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે.
અઢારમાં આવેલું છે, પણ આ નવી જ બિલ્ડિંગ છે, હજુ શરૂઆત જ થઈ છે. ચોમાસું પહેલું જ છે અને શરૂઆત થઈ છે, તો પહેલા ફ્લોરથી લઈને ચૌદમા ફ્લોર સુધી બહુ જ પાણી પડે છે, બધાને હાલાકી થાય છે. અને એવી કોઈ દિવાલ નથી જ્યાં ચીરા ના પડ્યા હોય અને પાણી ના ભરાયા હોય. બિલ્ડરનું કામ બરાબર નથી, અહીંના જે મેનેજર છે એ ધ્યાન નથી આપતા. અમે કેટલી વાર એમણે કમ્પ્લેન કરી છે તો કોઈ ધ્યાન નથી આપતું. એટલે આની માટે અમે વિનંતી કરીએ કે કોઈક અમારું સાંભળે તો સારું. અને આ શરૂઆત છે તો હજુ તો આ બધાની લોન ભાઈ બાકી છે ભરવાની, બધાની ચાલુ છે. મીડિયમ ક્લાસ લોકો રહે છે, કોઈ પૈસાવાળા અહીંયા છે નહીં, એટલે થોડુંક અમારું સાંભળો તો સારું.
परेशान तो घर घर के पूरा पानी आता है, हम भी संभाल ले, कितना कितना घर को कितना लोग को बोल बोल के बोले ठीक है हो जाएगा हो जाएगा, वो आगे भी रिपोर्ट दिया उन लोग आएंगे आएंगे, ऐसा करके एक साल कट गया।
અહીંયા બધામાં આજ પહેલો જ વરસાદ ચાલુ થયો છે. ખાલી થોડો થોડા વરસાદમાં જ ખૂબ પાણી ભરાય છે કે જ્યાં વડીલો, બુઝુર્ગો બધા જે પડવા પડવાથી બચી રહ્યા છે. એટલું એટલું પાણી અમારે ચૌદના માળથી લઈ છેક સુધી, પહેલી બિલ્ડિંગ સુધી, પહેલા માળ સુધી એટલું એટલું પાણી ભરાય છે ને બધા બહુ હાલાકી ભોગવી રહ્યા છે. બસ આ આમાંથી કંઈક નિવારણ તંત્ર લાવે એ અમારી વિનંતી છે કે.
અહીંયા આવાસ યોજનામાં લીધું છે ઘર. આ પહેલો વરસાદ છે, બધાના એકથી ચૌદના માળા પર બધાના ઘરમાં પાણી પડે છે. બધાના ઘરમાં કંઈ ને કંઈ નુકસાન છે. કોઈના ઘરમાં સંડાસનું, કોઈના બધાના ઘરમાં તિરાડ છે, બધું જ છે. એવું નહીં, અમે બધા ગરીબ લોકો જ છે અહીંયા. પ્રધાનમંત્રી આવાસ યોજના મોદીએ તો બધાએ સારી રીતે બધાને ઘર આપ્યું છે, પણ જે આ બિલ્ડરે કામ કર્યું છે એ કામ કેવી રીતના કર્યું છે? હું તો કહું, અમે અરજી બી કરી છે, નીચે પેલા એને બી કહીએ છીએ, આર્ટિસ્ટને બી કહીએ છીએ, એ બી અમારું બિલકુલ સાંભળતો નથી. એટલે જેમ બને તો અમને આ ઘરમાંથી અમને આ જે સોલ્યુશન આનું કંઈ બી લાવો. આને વિડીયો ગમે તે તમે ગાંધીનગર મોકલો, બીજી જગ્યા પર મોકલો, ગમે તે થાય, પણ આનું કંઈ બી નિરાકરણ જેમ બને તેમ જલ્દી લાવો.
આણંદ જિલ્લાના બોરસદના કચ્છ